ગાઈસ, તો
ઓલા નીચે પડ્યા ઢગલા મેં લઈ લીધા.
આજનો પ્લાન છે બહાર જવાનો.
તો મેં દાદા કેવા સરસ કરી નાખ્યા પાછળ.
એરપોર્ટ એરપોર્ટ જવાનો છે.
એરપોર્ટ. ટ્રેનમાં મુંબઈ ગયો તો ત્યાં આવું પહેર્યું જ બધાએ.
લેતા ગયો તો લઈ ગયો.
નહીં,
ઓલું કાપ્યું ને એમ.
હા ચો ક્યાં એ વાત યુઝ એન્ડ થ્રો આવતો હોય.
હાસવું પડે. આ મેન ઈ થઈ પ્લેનમાં જવા થાય ને તઈ યાદ લઈ જાય.
આ બધી વસ્તુ યુઝ એન્ડ થ્રો આવી જોઈએ તો કામની. इसको સફાઈ કરના હે.
ઓહો,
મેં બધી કાઢી પાછી હું બીજી વખત ઓલી કરી ગઈ હતી હો.
સાફ કરી ગયા હતા.
હા.
પણ આજે છે ને બાજુમાં સ્લેબ નું કામકાજ છે, જો તમને બતાવું. સ્લેબ ભરે, ઓલો સ્લેબ બોલાઈ ગયો, પ્લાસ્ટર કરે છે. કાંઈ નહીં, આ તો વિદેશ જવું છે. કયો કયો દેશ કીધો તો?
બધા ખબર કાઢે છે. ચિંતને ફેર બધા ખબર કાઢવા આવે છે.
ભાઈ, નવી જગ્યા ઉપર કેમેરાના ફિટિંગ માટે ભાઈ આવી ગયા છે. વાયર બાયર બધું થઈ ગયું છે, કેમેરા બધી જગ્યાએ લગાવી દેવાના છે અને ઘોડા ફિટિંગ વાળા હમણાં આવશે બપોર પછી. હવે હું જમવા જાઉં, 2:30 વાગી જશે. હેતાંશને મારે લઈને ઘરે જ આવવાનું છે. અને આ સાઈડ અમે નવો ડિપાર્ટમેન્ટ આજથી શરૂ કર્યો, વિપુલની સાડીઓ. મમ્મી આજ બે ચાલ રહીમાં. પહેલી ચાલ એવી રહીમાં કે ભાઈને ફોન કર્યો ને એમ કીધું કે ચિંતનને કહેજે બપોરનું જમવા આવે અને રિટર્નમાં હેતાંશને લેતો આવે. એટલે મમ્મી હું બધા કામ મૂકીને દોડીને અહીંયા આવ્યો, કેમ કે હેતાંશની બસ આવી જાય, હેતાંશ પલળતો પલળતો ઘરે આવે. અને બીજી ચાલ એ રેમાં તમે પપ્પાને કીધું,
મેં એમ કીધું ચિંતનને કીધું જ છે, હવે ઈ ટાઈમે આવે તો.
પપ્પા હેતાંશને લેવા કે હું ગયો, પછી આવી આવ્યો પપ્પા ત્યાં છે. તો મમ્મી આજે કઈ આમ છે કે રસ બનાવ્યો તમે આજ?
અગિયારસ આમે આ શું કરવું, આને ઉકાળવો જ પડે ને.
એ બધું તો ઠીક, એ તો ખાઈ લેવી મજા આવશે. અગિયારસ ખૂટતી નથી, મને ખબર નહીં, એમ લાગે કે 10 દિવસ પછી અગિયારસ રિપીટ થતી હોય એવું કંઈક ને કંઈક આવે. મમ્મી મારું ફેવરેટ શાક બનાવ્યું છે તમે. હેતાંશની સ્કૂલમાં ગઈકાલે આ શાક હતું બટેકાનું. લોકો છે ને મમ્મી વિદેશ હોય ને એને આવા બધા શાક ખાવા બહુ ગમે. મોઢામાં આમ જોવે ને તો પાણી આવી જાય જો આ શાક. કેમ કે અમારા અહીંયા ઇન્ડિયાના શાકમાં બધા મરી મસાલા હોય અને ઇત્યાદિ વસ્તુ હોય, ટેસ્ટી શાક હોય. વિદેશમાં શું થાય, મરી મસાલાના ભાવ બહુ બધા મોંઘું પડે. કદાચ વિશ્વયુદ્ધ થાય ને તો આપણે ઇન્ડિયામાં વાળાના હાથમાં એ પાવર રહે, મરી મસાલાના ભાવ આપણે વધારી શકવી. એટલે વિદેશવાળા પછી ઓલું થાય, આ બધું આવે ને એવું કરે એમ. ખાલી એમ આપણા હાથમાં એ એક વસ્તુ છે, એક કાપડ, એક કપાસ આપણા હાથમાં છે, તો એવું બધું થઈ કે કપાસનું ઉત્પાદન આપણે ભારતમાં વધુ થાય કે નહીં, અમારા દેહમાં એ છે. તો અત્યારે ભાખરી છે, શાક છે, રસ ખાઈશું અને આ ઘરનો છે એમ ને 100% ને. ઓકે, આ મેં સ્ટોરેજ કરેલો હોય ને એ રસ છે, એટલે એ હું ખાઈશ. બાકી હું બહારના ઓલા ડબલાનો નથી ખાતો, કેમ કે એ પ્રોસેસના વિડીયા હું જોઈ ગયો હતો કે આવી એવી રીતના બને છે, ત્યારથી એ મેં બંધ કરી દીધું. એટલે એ એક વસ્તુ છે. અમારા વિસ્તારમાં પછી એવા રસે મળે છે કે એમાં કેરીના ફોડવા આવે, તમે ખાતા હો રસ પીતા હો તો આરે ફોડવાય આવે, એટલે થોડીક ઓર મજા આવે એ રસ કરતા. પણ હાલો અત્યારે જમી લો, ત્યાં હેતાંશ આવી જશે. હેતાંશ આવવાનો હવે એક જ મિનિટની વાર છે. આવ્યો આવ્યો ને?
બોલે.
હા, એને ઉધરસ ખાધી. ચાલો પેલા હું એને મળી લઉં, પછી જમવા બેસું. આય હા, ઊભા થવા વાર લાગે ને, તમારી ઉંમર થઈ ગઈ. હેતાંશ, આજ કેટલો વરસાદ આવ્યો ખબર છે? પાણી ભરાઈ ગયા બધી જગ્યાએ, રસ્તામાં ન દેખાણો?
ન્યા એમ નહીં હોય તો.
બસમાં હુઈ ગયો તો એવું ન થાય બસમાંથી ઉતરે પછી તને ઊંઘ આવતી હોય તો અહીંયા પાછો તો ઘરે આવીને હુવાનું મન ન થાય, ઊંઘ ઉડી જાય દરરોજ.
ઊંઘ ઉડી ગઈ.
ક્યારે એમ ન થાય ઘરે જઈને પાછું હુઈ જવું છે, કપડાં નથી કાઢવા આવું છે. પછી મેં તને 4 ફટાકડાના બોક્સ લઈ દીધા હતા, આની અપડેટ કે કેટલા વધ્યા?
એક.
એક જ વધ્યું. કાલે આગ લગાવી દીધી હતી ને એક હારે બધાને, કેમ એવું કર્યું?
એક.
કાંઈ વાંધો નહીં, રમો તમ તાર, મોજ કરો હો. સ્કૂલે થયો, કપડાં બદલી લે, હાલ જમવા બેસી. આજ કેરીનો રસ બનાવ્યો છે બાએ, મસ્ત. સોફા ઉપર આપી દો, જાઓ એને.
ભાખરી જતી બનાવી.
કાંઈ વાંધો નહીં, હું ભાખરી ક્યાં ખાઈશ તો પછી.
હું રોટલી ખાઉં.
હાલો તો એને રોટલીનો લોટ બાંધી દે, થોડીક વાર લાગશે પણ આવી જશે બરાબર. કેટલી રોટલી ખાઈશ?
ત્રણ.
હે 1 3 રોટલી બનાવવાની છે મમ્મી, તમે 3 રોટલી બનાવી દો અને લાઈવ ખાઈ લે અને રસ આપી દો.
ત્રણ. હે, ત્રણ.
રસ, રોટલી અને બટેકાનું શાક તારું ફેવરેટ છે બટા. અને મમ્મી એમ કહેતા ગયા છે કે હેતાંશ આવે ને એટલે એને કહેવાનું છે કે આ કપડાં પહેરે, ઈ કાઢીને ગયા છે બહાર.
ખબર.
કયા? ઈ નહીં બહાર, આ હા અહીંયા છે, અહીંયા સાળંગપુર કે બહાર થોડું એવું, અહીંયા એવું છે ને.
વાળા.
મેં કીધું નહોત ને તો એ એના કપડાં જાતે ગોતી લે, કારણ એને ઈ ખબર સાળંગપુર વાળા, ઈ કપડા નામ સાળંગપુર વાળા એટલે એમ કે હો
કાકા, આ બ્રશ ને કેમ ખાવાનું હોય?
ખોલવાનું કેમ હોય એમ, આ સુટકેસ ખોલવી એમ અહીંયાથી આ એ કામ કરીને કામ કરેલા ખુલી જાય.
હા. કેમ?
જો પાછું પેક કરી દે. હવે હેતાંશ શર્ટ પહેરે છે, પણ છે ને હેતાંશ પેલા આ બટન બંધ કરી દે સ્લીવના, પછી શર્ટ પહેરે, કેમ કે પછી એને પહેર્યા પછી બટન બંધ કરવામાં પ્રોબ્લેમ આવે કે મને એવું ફાવતું નથી, એટલે એ એમ કરે. લે લાઈવ રોટલી આવી ગઈ અને બટેકાનું શાક ને રસ કેવો વાલો વાલો ખાઈ લે. ઓહો વળી જા, હજી ઝૂકી જા અંદર. અસલીમાં છે ને મને અત્યારે આઈડિયા આવ્યો કે હું શાકની તારીફ કરતો હતો પણ તારીફ રસની ન કરવાની હોય. આ સમયે જેને રસના રશિયા હોય, કેરી બહુ ભાવતી હોય, એના માટે રસ બેસ્ટ કહેવાય ને, તો શાકની તારીફ થતી હતી, પણ રસે એ વસ્તુ છે, શાકની થાવી જ જોઈએ તારીફ. હેતાંશ હાથે ખાતા આવડી જ ગયું છે તને તો. રોજ શું કામ મમ્મી હોય ત્યારે એમ કે મમ્મી તમે ખવડાવો એમ. આજે કાકાના ઘરે પાછું કાંઈક નવી આઈટમ બની.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર. હું જયમાં
એમાં દાબેલી
હેમાં મજા હેમાં આવે તમને?
ને શાક ભાખરી
શાક શાક ભાખરી અને પકોડા હોય તો
પકોડા બનતા હોય થાય, પણ નહીં બનતા.
એટલે એ કાકી કાલ પકોડા બનાવું, હું આવી જમવા. હું
મેં તો સાખી જોયું પણ આ નો હાલે.
નો હાલે ને. પાવ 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 વિશે દાદા અત્યારે ધંધો કરવો તો હેનો કરાય?
ધંધો
કરવો હોય તો હેનો કરાય, હેની દુકાન કરાય?
દુકાન ફરસાણની અટાણે હાલે.
એની હાલે. અને કાલ તમે કહેતા હતા ને બીજું કરાય અને કઈક પાવનું કહેતા હતા ને કાલે.
ખાવાવાળા ઈ છે ને બધા. ખાવાના રોજ પાવ એટલે મેં કીધું.
દાદા કાલે એમ બોલતા હતી કે પાવની દુકાન કરાય કે હવે બધા ઈ જ ખાય છે,
કારણ કે હવે ઘઉં બંધ થઈ જાય એ હું આમાં કોઈ ખાવો તમે જ નહીં ખાઓ.
એવું લાગે છે કે નહીં? ના, હા, એવું જ થવાનું છે ધીમે ધીમે. વિદેશમાં તો એવું જ છે, પાવ ઉપર આવી ગયા બધા, પણ એના પાવ થોડાક સારા, થોડાક એટલે ઘણા સારા હોય એવું થઈ ગયું.
પાવ ખાવા. હા, નકરા પાવ ખાવા.
હવા રાજી પાવ.
એ છે ને 48 કલાકે જરે એમ કે, અને રોટલો 12 કલાકે જરી જાય.
અરે બહુ ઝાઝી વાર લાગે એને.
એ જરતા નહીં.
હા હા, એવું છે, પચતા નથી પાવ.
હા,
પાવ એટલે મેન મેંદો નડે છે.
ડોક્ટરને પૂછવું તમારે.
હા, એ મને ખબર છે ને, એટલે જ મેં બંધ કર્યા પાવ. દાદાને એમ છે. બા બાકી મજામાં?
હા,
તમે શું ખાધું? તમને ભાવે ને?
બધું ભાવે.
એને પાવ જ દેબ્યા. એ તમારે હારે હાલે એમ છે.
હા, મારે માન બધું ભાવે, એ ખાઈ લે.
મારે હતવારો નથી.
તમે એકલા છો પણ એ સારું દાદા, તમે નથી ખાતા ને સારું છે.
હા,
અત્યારે હાલી તકો છો આ ઉંમરે,
મારે ખાવું જ નથી.
એ ખવાય નહીં
આપણને એ કઈ પડતર નહીં. આપણે શાક રોટલો મળે ને તો બસ, દૂધ રોટલો હોય તો હાલે મારે, ગજી જાય દૂધ ને રોટલો.
એવું છે. એનો દૂધ ને રોટલો, વાહ ભાઈ વાહ. આવા દાદા બધા જ ઘરે કેવી મજા આવી જાય, જાવા પડી જાય ને દૂધ.
આઠ દૂધ જોવે
હા,
અચૂક દૂધનું શરીર હોવું જોઈએ.
ઈ તો આવી જાય, ગાયનું આવે એટલે. કેટલું?
બહાર ખાવા જાય તોય
હા, અમે દાદાને લઈને એકવાર હોટલમાં ગયા, આવ્યા જ નહોતા ને અંદર થોડા એકવાર.
આવા દાબેલા ને પાવ ને એવું નથી ખાવું.
હા, બાએ દૂધ મગાવ્યું હતું હોટલમાં, પણ દાદા તો અંદર આવ્યા જ નહીં. ખબર આપણે તમને લઈ ગયા હતા એકવાર હોટલમાં લઈ ગયા હતા, ઓલી ગામડા વાળી હતી બે એક મહિના પહેલા.
હા, હા હા.
એ હોટલ હારી હતી, ઓલી મારી પાસે રબડી હતી તે ખાધી ત્રણ ત્રણ લઈ આ પાણી એમ લઈ ગઈ હતી.
હા હા, તઈ હતું.
બાકી તો એમાં ભજીયા હતા બેવાના, ભજીયા હારા હતા.
હા, ભજીયા હતા ભાઈ. એવરેજ એમ તો દાદાની ઉંમરના હોય, બાની ઉંમરના હોય, ભજીયા ગોટા બહુ વધુ ભાવતું હોય, પપ્પાની ઉંમરના લોકોને બહુ ભાવતું હોય. અમારી સંગતમાં થોડોક ઓછો ક્રેઝ છે એવું લાગ્યું, કેમ કે
એને પાસે બે ને લીધા કર્યો,
ન્યા.
એને બે રબડી લીધા કર્યો.
હા હા, બાકી તમે તમારું દનૈયું દઈ આવ્યા?
એક દનૈયું બાકી છે.
એક બાકી.
એક દી આવ્યા અને મારે બે દનૈયા, ત્રણ દનૈયા ખાવાના બાકી છે.
હું તો એક જ ખાઈશ, કેમ કે લગભગ 3-4 મહિનાથી મેં નથી ખાધી. છેલ્લી ક્યારે ખાધી હતી? એકવાર ઘરે મગાવી હતી, એક મહેમાન આવ્યા હતા અને તહીં ખાધી હતી. બહુ ઘણો સમય થઈ ગયો. ચિંતનભાઈ નામ છે એનું, એ આવ્યા હતા ને ત્યારે ખાધી હતી. એટલે મેં કીધું આજ ખાવ દાબેલી, કેમ કે બહુ ઝાઝો સમય થઈ ગયો. બાકી તો મોસ્ટ ઓફ ઇગ્નોર થતી હોય અને આમ તો બનાવતા નથી. અમારા ઘરે જોજો થાળે ક્યારેય દાબેલી આવી નથી, એવું છે. હાલો તો એક હું ભાભી કાકી અહીંયા નહીં ખાવ, તમને છે ને પેક કરી દો, હું ઘરે લઈ જાઉં અને અડધી હેતાંશ ખાય, અડધી હું ખાઈશ, એમ કરી.
હાલો, તો બે લઈ જા ને પણ
હા તો બે કરી દો.
શેકી દઉં.
હા એટલે બે છે ને, ઓકે.
હા, છે છે, હા.
એમ તે હેતાંશ ને પાછું ભાવ છે એટલે ઈ ખાશે ને, હું અડધી મમ્મીને આપીશ એને, એટલે અમારે ઈ થઈ જાય. બાકી ઘરે તો રસોઈ બની જ છે. બાકી જુહિલ આવી ગયો. જુહિલ કેમ છે? જય યોગેશ્વર. જય યોગેશ્વર. વાહ ભાઈ વાહ, જુહિલની હાઈટ બહુ છે. જો હું બાજુ ઉભો રહું ને એટલે આઈડિયા આવે છે ને, મારાથી ઘણો મોટો છે. સૌથી વધુ હાઈટ પેલા ભાઈની, પછી જુહિલની, પછી મારી જનકમાં તો મને નથી ખબર. છોકરાઓની વાત થાય છે, વડીલો આવી ગયા હાઈટમાં.
હું તારે કરતા.
કાંઈ નહીં, હાલો દાબેલી બને એટલે પછી જઈએ. હું થયું દાદા?
વરસાદમાં ગ્રાહક આવતા હતા.
આ જોયું તમે એવું?
આ ડગલો એક પડી ગયો અને ભૂકો થઈ ગયો.
રિક્ષામાં અને બિચારા
રિક્ષામાં
ચમચી લાવ્યો નથી.
પલ્લી ગયા.
આજે ચાલુ વરસાદમાં કસ્ટમર આવતા હતા, દાદા ત્યાં બહાર બેઠા હતા ને તેને જોયું રિક્ષા લઈને આવે ને ઉતરી જાય.
મને પછી આ પેલા ભાઈ
હેતાંશ તારા માટે જો મસ્ત દાબેલી લઈને આવ્યો છું. હાલ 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 હાલ.
દાબેલી છે.
હા
અહીંયા એક વસ્તુ બતાવો અહીંયા.
અહીંયા આવો.
આ કરો તો જો. તું કેટલી લાવ્યો?
કેવું? બે.
અહીં ત્રણ ચાર હતી ઓલરેડી.
અને રાંધવાનું જ નહોતું, ખાલી ખોટું
અરે અરે અરે, બે હું ગણતરી કરી ખબર?
આજ મારે ખવાય
હેતાંશની એક લઈ જાવ, અડધી હું ખાય ને અડધી મમ્મી ખાય, એટલે મેં એવી રીતે ગણતરી કરી બે દાબેલી લઈને આવ્યો.
પણ અમારે એકાદશી છે ને બધું
અહીં ઓલરેડી ત્રણ પડી છે.
એકાદશી છે.
તે આ ક્યાંથી આવી?
પપ્પાને એકાદશી હોય ને ત્યારે જ હારું હારું ખાવાનું.
હે, તે આ દનૈયો ક્યાંનું છે?
નીચેનું.
નીચેનો.
અચ્છા, આ કાકાના ઘરનું છે.
આ ક્યાંનું છે? બરાબર. વાહ ભાઈ વાહ. કાંઈ નહીં, તું બે મિક્સ કરી ની અડધી કરી ગ્રીલ છે. આ રેગ્યુલર છે જો, એ ગ્રીલ કરી છે.
એ પાવ ઓલા છે મંદિર વાળા સહજાનંદના પાવ મસ્ત છે.
એ અલગ છે,
અને આ પાવ
એ ખબર નહીં.
બેકરીના.
બેકરીના.
હેતાંશ હાલ બેસી જા હવે તું. આ મસ્ત દાબેલી કીધી
એની જ છે અધૂરી દાબેલી લાવવાની.
એ તો છે બેઠો હતો.
એને પપ્પાએ ક્યાંક કીધું તો ઊભો થઈ ગયો, નકર જમતો જ તો.
એટલે હું કીધું તે 100 સાર ખાવાની.
મેં એને ખાલી સવાલ પૂછ્યો તો ઊભો થઈને વયો ગયો.
બહુ ભૂખ લાગી. તો મેં ભાખરી ક્યાં મીઠી ગઈ?
ભાઈ એ સવાલ કર્યો હશે કે આજે બપોરે જમવામાં શું હતું?
રાઈટ રાઈટ.
એ એ સવાલ એક્ઝેક્ટ.
એમાં હું છે હેતાંશ રોજનો ઈ સવાલ છે તારે
એ નહોતો કીધું.
તો એટલે
તો
ને બહાર ખાવા લાગે છે એમાં જાને સર્વિસ.
એને
કાંઈ નહીં.
મેં કીધું આજ તારી સર્વિસ કરવાની છે તો
હાલ હેતાંશ જો ઈ બધું ભૂલી જાય છે. હાલ તો મને ખોળામાં બેસી જા ને યાર. આ જો રંગન આંટી આંટી મસ્ત બહુ જોરદાર આ વસ્તુ બનાવી છે.
આ બે કાકા ખોળામાં જો ઓલા જો આ જો ઝીણી સેવ વાળી જો નવી દાબેલી જો, અને હાવ મોળી મોળી છે ઈ જો.
હાલ હાલ ચાલ ચાલ, જીવનમાં થોડોક રસ પૂરી લે. હેતાંશ શું બનાવ્યું છે અહીંયા?
આને કે અમે ઘર સિવાય
અહીંયા શું બનાવ્યું છે તને ખબર જ છે.
હે
શું ખાવા આવ્યા?
વસ્તુ બતાડું બિલાડી.
બિલાડી.
અને
હેતાંશે જો અહીંયા આવીને જોર જોરથી ગીત શરૂ કરી દીધા છે. સોંગ સાંભળે છે અહીંયા. કયા સોંગ છે?
ડાન્સમાં
તારા ડાન્સ ના છે. જો તને આને છે ને આ પડી હતી આજે, અત્યારે અમે આવતા હતા ને તે એને બહાર તને ક્યાં લઈ જતા હતા? દવાખાને લઈ જતા હતા. તો એક બહાર એને લઈ જતા હતા, પછી હું રસ્તા મળ્યો ને પછી હું એને લેતો આવ્યો.
સાપ મૂકવા જતા હતા, સાપને પીપી કરાવવા જતા હતા.
હે, આની વાત જ આવી હોય. કોણ શીખવાડે છે આને આવું?
હે તે કોઈને
હા
બાધા બાધી મન કરો પલ્સ નીચે નીચે કરો.
જો
આને આને કોઈ નથી શીખવાડતું, યુટ્યુબમાં આવે ને એ શીખે.
હલો,
છોકરીઓ ના હોય.
આ રમકડા.
હા, છોકરીઓ ના કાંઈ ન હોય, પણ ખબર પડતી નથી.
તો હવે શું કરશો, શું રમશો?
ઘર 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 ઘરતા આવું બોલાવે ને જમવાનું.
હા તે રસોઈ બનાવે.
આવું લઈ દેજો.
હા તે લઈ દઈશ.
આવું.
હા તે ચોક્કસ યાદ રાખજે, ઈ લઈ દઈએ. કેટલા લેવા છે, એક કે બે?
એવા 10 કરોડ બસ.
ઓકે.
પૈસા નહીં હોય.
રૂબી હું આમ જો રૂબી અત્યારે શું બનાવીશો?
પપ્પા નોકરી આવી લઈ દેવાની તમારે. આઈફોન ના, આઈફોન ને હો. હું કેમ બોલાઈ ગયું?
જો આ બાજુ છે ને છોકરાઓ માટે ગાર્લિક બ્રેડ બને છે ને, જો આ બની ગયું.
મોળી બને છે, મોળી બને.
મોળી છે ને થોડીક ઓછી જ નાખજે, આમ તો હાવ નાઈકમાં તોય ચાલશે એ લોકોને.
આજે અનેરીની બેનપણી આવી છે, અનેરી પાસે.
હા
બેનપણી બેનપણી બેનપણી
આ અનેરીની બેનપણી થશે, તારી નવ્યા રહી ને,
હા, આ બે સાથે રમશે.
બેનપણી બેનપણી મારી ગઈ. બેનપણી મેનપણી બેનપણી
આ બે હારે રમશે.
જો બે હરખી ઉંમર જેમાં થોડોક જ ફરક છે,
બેનપણી મારી ગઈ.
તું નવ્યા રમ ને ઈ રૂબી હારે રમશે.
પણ
હવે તું નથી રમતો.
હેતાંશ છોકરીઓ ન રમે, એ છોકરા વાળે જ રમે. મેન શું હતું, આજ દાદા એમ કેતા હતા કે નકરું પાવ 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 ખાવશો.
કયા દાદા કે હા,
આપણા દાદા અહીંયા ગયા ને દાબેલી બની હતી,
આપણા દાદા કે જ ને.
ઈ નો ખાય એટલે કે એમ શું આવે?
પુષ્પા
એમ ગીત કેમ
કેમ ગાય પુષ્પા, કેમ ગાય,
દિમાગ ખરાબ હે મે.
કેમ ગાય, કેમ ગાય?
કેમ ગાય, પણ ગાય કેમ ખબર જ નહીં.
ગાને એક વાર, એક વાર અનેરીને સાંભળવું છે.
ગાતો એક વાર ગા. તું મહેમાન બનીને આવી છો ત્યાં બેઠી, કાંઈ વાંધો નહીં, બોલ.
રૂબી એક વાર ગા, એક વાર ગા. પુષ્પા કેમ કરે ઈ કે, ઈ તો આવડે ને કઈ.
નહીં ગાય
મને ખબર. ઝુકેગા નહીં સાલા, ફાયર.
મને આવડે.
કરતો
ઝુકેગા નહીં સાલા, હોલ્ડ ફાયર.
બધાને આવડે, તને જ નથી આવડતું.
એક ડાયલોગ બોલું, એક ડાયલોગ બોલું કાકા.
હા બોલ તો.
तेरा नाम क्या है बे? पुष्पा राज झुकेगा नहीं साला। खाना मने आता है तेरे को, रहने दा रहने दा, बर्तन धो लेता हूँ।
એવું આવે, એવું મને આવે છે.
એમાં એવો ડાયલોગ આવતો હશે, હેતાંશ ને યાદ હશે.
नहीं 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 नहीं, બીજો હતો.
હું પુષ્પા 2 જોવા નથી આવી એટલે મને નથી ખબર, તમે બધા જોઈ આવ્યા ને?
એ નતો, બીજો હતો પુષ્પા વાળો. तेरा नाम क्या है? पुष्पा राज झुकेगा नहीं साला। तेरे को खाना मने तो आता है? नहीं नहीं, पुष्पा राज झुकेगा नहीं साला। नाम क्या है तेरा? ओ मस्त आमने है तेरा। खाना मने का आता है तेरे को? बर्तन
8 વાર બોલ્યો છે ઈ. હાલ નહીં હવે વહી ગયો. ખાના બનાવતા હતા 8 વાર બોલ. હું બોલે પુષ્પા
पुष्पा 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 झुकेगा नहीं साला।
પુષ્પા પુષ્પા.
पिपी करना चाहता हूँ मैं। બોલો
તમે મહેમાન બનીને આવ્યા છો, હું મહેમાન ગતિ શીખવાડું. હા તું બોલ, હા બોલ.
બોલો. पुष्पा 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 झुकेगा नहीं साला। पुष्पा गए ये खाना बना के आता है। જાવું છે. सी करवा जाऊं के જનકભાઈ, તમે લેપટોપ લઈ ગયો ને મને.
<laughs> ગાઈસ અત્યારે બધા લઈને પાછો આવ્યો કાકાને ઘરે. ધીમે હાલજો અંધારામાં. આમ જો હું નાના નાના મહેમાનને લઈને આવ્યો છું.
મહેમાન કીધે એમ આવે એવા.
જો સૌથી નાના મહેમાન.
એ લે આમ જો, આમ જો, કેટલા મહેમાન આવ્યા. હે,
એ એનથી નાના નથી આવ્યા.
એથી નાના બે નાના નાના જ આવ્યા છે.
આ શું રમે છે કોડીથી?
ઊંચું જો, ઊંચું.
ઊંચું જો, આમ ઊંચું.
ઊંચું જા.
ટીવીમાં આવે, ટીવીમાં આવે તું.
ઓલા વીડિયો આવતા હોય ને કે આંટી પિનલ નું કરો તો, પિનલ નું કરો તો.
કોડી નથી.
એમ.
હા, એમ કે કા માર ફોન જોતી હોય ને કે પિનલ નું કરો તો.
છોટી જા હાથ.
એ વિડીયો કેટલી ફેર જોવે એ વિડીયો.
એ ચોટી જા.
વિડીયો આવે ને કે હાલો તો પિનલ નું કરો તો આંટી પિનલ નું.
જો એમ કે આ એમ કે.
કાકા, હેતન સાસ કેમ ખાતો વડાપાવ?
આજ છે ને દાબેલી કેમ ખાતો ખબર છે? આમ દાબેલી
દાબેલી, હા, વડાપાવ નહીં.
કઈ જાય બધા વીડિયો જોવે.
આમ બેસી ગયો. મમ્મી આમથી આમ આમથી આમ કરો. ખાવા ટાણે ખાઈ લેવાય, પછી રાતે 10 વાગે ને મમ્મી ખાવું, ત્યાં હકેલી લેતી કે ખાવું.
પછી છે ને કાકા એમ થોડોક નારાજ હતો, ખબર નહીં સેડ થઈ ગયો હતો, રિહામણે જ હતો ઈ. પછી ત્યાંથી ત્યાં સપના ફોન, નહીં નહીં સોરી, હાલો હવે તો બહુ સારી વાત નહીં કરું.
ઓ માર્યો તમને તને
પછી સપના ફોન આવ્યો કે ગાર્લિક બ્રેડ બને છે, તો મેં કીધું હાલ તે હેતાંશ નું થઈ ગયું, એને આ નહીં તો ઓલું ભાવ છે તો ખરા છે, એને લઈને આવ્યો.
લે
તે ઈ કે મારા ફ્રેન્ડ ને લેવો છે. મેં તો હાલ ભાઈ તું હાલ. તે રસ્તામાં આ બેન મળ્યા, ઈ કંઈક પડ્યા હતા, એને બહાર મનાવા લઈ જતા ગાડીમાં. તે મેં કીધું હાલ તને લઈ જાઉં, હું ફેરવી લઈને આવું. તો મમ્મીને ખબર હશે ને અહીંયા આવી છે તો બરાબર. ચાલો રસ્તામાંથી એને લઈ લીધી. એટલે ત્રણ જણા થઈને હું આ છોકરા ગેંગને ફેરવું છું.
તારે આંટી તો હમણાં છે નહીં, નકર આંટી લઈને ફેરવે. આંટી હમણાં હલવાણી.
હકાવના પાસ.
કે તારી બેન ને કે ક્યાં ગયા તા, ક્યાં ગયા તા આપણે?
આ જેલી કોને ખાવી? જેલી, જેલી કોને?
હે પૂછતો ત્યાં રમાડી હતી.
તમારી જેલી આપેલી ના.
હાલો હાલો રમો બધા. તો ગાઈઝ હવે ફાઇનલી ઘરે પહોંચી ગયો. આજે બીજું કાંઈ નથી કરવું, સુઈ જવું છે વહેલું. 10 વાગ્યા છે મમ્મી, આજ છે ને વહેલું સુઈ જવાનું થાય છે.
કેમ?
એમ આજ કાંઈ કામ નથી, ક્યાંય ઇન્વિટેશન નથી, ક્યાંય જવાનું નથી, અને વહેલા આવી ગયા, વહેલા ખાઈ લીધું, ફ્રી થઈ ગયા. આજ તો કાકાના ઘરે 2 વાર જઈએ એવા, સપનાના ઘરે એકવાર અનેરી રમાડીએ એવા, એ સમય આવી ગયો. બધા કામ આ દિવસના પતી ગયા, ટૂંકમાં વહેલા ફ્રી થઈ ગયો હું. ઓફિસેથી મોડા જ આવ્યા હતા ને અમે આજે, કે ટાઈમે તો આવ્યા નતા, ટાઈમે જ 8 વાગે આવ્યા ને એમ.
ટાઈમે જ આવ્યા હતા 8 વાગે.
એવરેજ મારા સમય કરતા તો મોડું, બાકી મને એમ લાગે કે 6:30 વાગે તો તમારે ઓફિસથી કા તમારા કામ ધંધેથી ઘરે આવી જવું જોઈએ. આ બધું ઓલામાં નીકળો.
ટી શર્ટ લાવી એનું છે ગુલાબી, એવું મસ્ત લાગે પહેરવા.
ઓકે ભાભી ટી શર્ટ લાવવાની એનું આ છે, પણ સારું આ વચ્ચેનું સારું છે. લોકો ટેગ જબરદસ્ત કંપનીના બનાવી લેતા હોય, પણ આ બધું ચાઇનામાં છે, ચાઇનામાં લખેલું છે, એ લોકોનું વધારે મગજ હાલે. આજે મારો પ્લાન એવો છે કે મારા ને મારા જૂના બ્લોગ જોવા છે. મને એ જૂના બ્લોગ જોવાનું બહુ ગમે, તો આજે હું ઘણા બધા બ્લોગ મારા જૂના જોઈ લઈશ. આમ તો હુતા હુતા બહુ બ્લોગ જોવો ને થોડીક વાર ઊંઘ આવી જાય, પણ આજે હું ટ્રાય કરીશ કે જોવાની. મારી ઈચ્છા છે કે 4થી 5 બ્લોગ જૂના જોઈ લો, બેસ્ટ બ્લોગ જોઈ લો. ભાઈ, હર્ષના લગ્ન હતા અને અમે દેશમાં ગયા હતા. દેશના લગ્નની કાંઈક મજા જ અલગ હોય. એ લગ્નમાં ગયા, બહુ એન્જોય કરી. પ્લસ કે હર્ષના ગામમાં ત્યાં અમે એક વાડીએ ગયા હતા, તો એટલે મેં ગયા હતા, પણ વ્લોગ સારો છે, કોમેડી વ્લોગ છે, મજા આવશે તમને જોવાની. અમે શહેરમાં રહેતા હોય, વિદેશમાં રહેતા હોય તો ગામડાના વ્લોગ જોવાની બહુ મજા આવી જાય. ચાલો ને, હું જ આજે એ વ્લોગ જોઈ લઈશ, તમને અત્યારે સજેસ્ટ કરું છું. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.